હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે રાજસ્થાનની ફેમસ ડીશ બનાવીશું, જે છે ખોબા રોટી. આ ખોબા રોટી જનરલી દાળ સાથે ખવાતી હોય છે, પણ આજે આપણે ટામેટાની ચટણી સાથે સર્વ કરીશું. ટામેટાની એવી એકદમ ટેસ્ટી, ચટપટી, તીખી ચટણી બનાવીશું. તો ચાલો ફ્રેન્ડ, જોઈ લઈએ ખોબા રોટલી કેવી રીતે બનાવવી. તો ખોબા રોટલી બનાવવા માટે સૌથી પહેલાં આપણે લોટ બાંધવાનો છે. તો મેં અહીંયા ટોટલ 2 કપ જેટલો ઘઉંનો જે રોટલીનો લોટ આવે છે એ લીધો છે. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું અને અહીંયા આપણે 3 ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું છે. તો તેલનું મોયણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો, પણ અહીંયા આપણે થોડું મોયણ વધારે રાખીશું, જેથી આપણી રોટલી ખાવામાં એકદમ ટેસ્ટી લાગે. તો હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને લોટ બાંધવાનો છે. તો લોટ આપણે રોટલીનો હોય એનાથી થોડો કઠણ રાખીશું, એટલે કે પરાઠા જેવો લોટ બાંધીશું. તો હવે આપણે લોટ બાંધી લીધો છે, તમે જોઈ શકો છો. તો લોટને આપણે 10 મિનિટ જેટલું રેસ્ટ આપવાનો છે, જેથી આપણો લોટ એકદમ સરસ સોફ્ટ થઈ જાય, જેથી આપણી આ ખોબા રોટલી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો હવે આપણે ટામેટાની ચટણી બનાવીશું. તો મેં અહીંયા આ રીતના 2 ટામેટાં લઈ લીધા છે. તો ટામેટાને ધોઈ લીધા છે મેં. તો આ રીતે વચ્ચેથી કટ કરી દઈશું. ટામેટાં મોટા છે એટલે તમે આના 4 ટુકડા પણ કરી શકો છો. તો આપણે આ રીતે ટામેટાને સુધારી લીધા છે. સાથે હવે આપણે ટામેટાને શેકવાના છે. તો આપણે આ રીતની કોઈ પણ પેન લઈ લેવાની છે, એમાં તેલ એડ કરી દઈશું. જેમ કે મેં અહીંયા 4 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. હવે આપણે જે ટામેટાને સમારીને રાખ્યા છે એને આપણે આ રીતે ઊંધા એડ કરી દેવાના છે. તો મેં એક ટામેટામાંથી 2 કટકા કર્યા છે આ રીતે. તો બધા જ ટામેટાને આ રીતે આપણે ગોઠવી દેવાના છે. સાથે મેં અહીંયા લસણ પણ લીધું છે. તો અહીંયા મેં 10 કળી જેટલું લસણ લીધું છે, એને પણ આપણે એડ કરી દેવાનું છે અને લસણને પણ આપણે સાતળવાનું છે, જેથી લસણનો પણ ખૂબ જ સરસ એવો આ ચટણીમાં સ્વાદ આવશે. તો લસણ એડ કર્યા પછી ઢાંકણ ઢાંકી દેવાનું છે. તો ટોટલ આપણે આને એકદમ સોફ્ટ થાય ટામેટાં ત્યાં સુધી થવા દઈશું, સ્લો ગેસ પર થવા દઈશું. તો આપણા લોટને પણ 10 મિનિટ રેસ્ટ મળી ગયું છે. હવે આપણે લોટમાંથી આ રીતના મોટો પરાઠો બને એ રીતનું ગુલ્લું લઈ લેવાનું છે. તો ગુલ્લું આ રીતનું મેં ગોળ કરી દીધું છે. હવે આપણે તેમાંથી ખોબા રોટલી વણવાની છે. તો રસિયા ઉપર આપણે થોડીક પહેલાં લોટને આ રીતે ડીપ કરીશું કોરા લોટથી અને એને આપણે આ રીતે વણવાનું છે. જે રીતે આપણે રોટલી વણીએ છીએ, પરાઠો વણીએ છીએ, એ જ રીતે પહેલાં આપણે એને વણી લઈશું. તો જનરલી ખોબા રોટલીમાં અમુક લોકો મસાલા કરતા હોય છે. જો તમારે મસાલા કરવા હોય, જેમ કે હળદર, મરચું, મીઠું, ગરમ મસાલો એવું તમારે એડ કરવું હોય તો તમે લોટમાં પણ એડ કરી શકો છો અથવા આના ઉપર પણ એડ કરી અને બનાવી શકો છો. પણ આપણે આજે આ રોટલી એકદમ ઓરિજિનલ રાજસ્થાની ટેસ્ટમાં બનાવીશું, જેમાં આ બધું કશું એડ નથી કરવામાં આવતું.
હવે આપણે આ રીતની મોટી રોટલી બનાવી લીધા પછી એના ઉપર 2 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને તેલને આ રીતે ગ્રીસ કરી લેવાનું છે. ઉપરથી કોરો લોટ પણ આપણે ડસ્ટ કરી દેવાનો છે. તો આ રીતે લોટ એડ કર્યા પછી હવે આપણે આ રોટલીનો રોલ વાળવાનો છે. તો કિનારીથી આ રીતે ઉઠાવતા જઈ આપણે એકદમ ટાઈટ રોલ વાળી દેવાનો છે અને તેને ફોલ્ડ કરવાની છે. તો આ રીતે પહેલાં આપણે તેને એકદમ પ્રેસ કરી અને વળી લઈશું, જેથી આ રોટલી એકદમ ફિટ થઈ જાય એનો રોલ. અને પછી કિનારીથી આ રીતે વણી ગોળ વાળી દેવાની છે. તમે જોઈ શકો છો, આપણે આ રીતે ગોળ વાળી અને આ રીતે દબાવી દેવાની છે. તો જેમ લચ્છા પરાઠા બનાવતા હોય એ જ રીતે આપણે આ વાળી લીધી છે. જો તમારે લચ્છા પરાઠાની જેમ મસાલા કરવા હોય તો તમે આના ઉપર થોડા મસાલા પણ એડ કરી શકો છો. હવે આપણે ફરીથી રોટલી વણવાની છે. તો આ રીતે એકદમ હલકા હાથે, ના વધારે જાડી ના વધારે પતલી એવી આપણે રોટલી વણવાની છે. તો આ જનરલી રોટલી થોડી જાડી જ હોય છે, જેમ આપણે પરાઠા બનાવતા હોય એવી જ હોય છે. તો આપણે એવી જ રાખીશું, જેથી આ ખોબા રોટલી બનાવવામાં આપણને ઇઝી પડે. તો તમે જોઈ શકો છો કે મેં રોટલી અહીંયા વણી લીધી છે. રોટલીની થિકનેસ આટલી આપણે જાડી રાખવાની છે. તમે જોઈ શકો છો, વધારે જાડી પણ નહીં, વધારે પતલી પણ નહીં. હવે આપણે મેન વસ્તુ કે આ રોટલીને શેકવાની છે. તો શેકવા માટે આપણે આ રીતનો કોઈ પણ તવો લઈ લેવાનો છે. એમાં થોડું તેલ લગાવી દઈશું અને તેલથી ગ્રીસ કરી લઈશું. હવે આપણે જે વણીને રોટલી રાખી છે એને થવા દેવાની છે. નીચેની સાઈડ થોડી એવી ડિઝાઇન પડી જાય ત્યાં સુધી આપણે થવા દઈશું. તો હજી થઈ નથી એટલે આપણે થોડીક વાર થવા દેવાની છે. તો આ રીતે રોટલી નીચેથી આ રીતે ડિઝાઇન પડી ગઈ છે. હવે આપણે તેની સાઈડ ચેન્જ કરી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. તો હવે મેન વસ્તુ આવે છે કે હવે આપણે તેની ડિઝાઇન પાડવાની છે. તો તમે જનરલી હાથથી પણ કરી શકો છો, પણ હાથ બળી જાય એના માટે આપણે આ રીતનો ચીપિયો વાપર્યો છે. તો ચીપિયાની મદદથી આ રીતે ચપટીઓ લેતું જવાનું છે. ગોળ શેપમાં એકદમ ઝીણી ઝીણી ચપટીઓ લેતા જઈશું. તો આ રીતે તમને ના ફાવે તો તમે હાથથી પણ કરી શકો છો, પણ બળી જવાની બીક લાગે એટલે આપણે આ રીતે ચીપિયાથી કરીશું. તો આપણે એમાં ગેપ નથી રાખવાની, જોડે જોડે જ આ રીતે ચપટીઓ લેતું જવાનું છે. તો એકદમ ઇઝી છે, તમે એક બે વાર કરશો તો આવડી જ જશે. આમાં કંઈ પણ વધારે મજૂરી પણ નથી અને વધારે હાર્ડ પણ નથી, એકદમ ઇઝી છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી આપણે ચપટીઓ લઈએ છીએ. તો આપણે બધી જ રોટલીમાં આ રીતે ચપટીઓ લઈ લઈશું.
તો આ રીતે આપણે બધી રોટલીમાં ચપટી લઈ લીધી છે. હવે રોટલી નીચેની સાઈડ પણ સરસ એવી શેકાઈ ગઈ છે. તો હવે મેન વસ્તુ ઉપર શેકવાની છે. તો ઉપર જનરલી આપણે આ રીતે તવો હટાવી દઈશું અને ડાયરેક્ટલી ગેસ પર આ રીતે શેકવાની છે. તો મીડિયમ ગેસ ઉપર શેકીશું, જેથી આપણી રોટલી બળી પણ ના જાય અને અંદરથી એકદમ સરસ એવી શેકાઈ જાય. તો તમને લાગે એ રીતે આ રીતે એની સાઈડ ચેન્જ કરતા રહેવાનું અને એને બધી જ સાઈડથી પ્રોપર એવી શેકવાની છે. તો અહીંયા આપણે રોટલીને સરસ એવી શેકી લીધી છે, તમે જોઈ શકો છો. તો ગરમા ગરમ રોટલીમાં તમે ઘી લગાવી અને આ રોટલી ખાઓ, ગરમા ગરમ ખૂબ જ ખાવાની મજા આવે છે. એવી મેં બીજી રોટલી પણ બનાવી લીધી છે. તો બીજી રોટલીને પણ આપણે સેમ એ જ રીતે ચપટીઓ લેવાની છે અને સેમ રીતે આપણે બનાવી લેવાની છે. તો તમારા ઘરમાં જે પ્રમાણે ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમે અહીંયા રોટલી બનાવી શકો છો. તો રોટલી પણ થઈ ગઈ છે અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણા ટામેટાં પણ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. ઉપરની છાલ પણ આ રીતે નીકળી જાય છે, તમે જોઈ શકો છો. તો છાલ નીકળી જાય ત્યાં સુધી આપણે ટામેટાને આ રીતે શેકવાના છે. તો અહીંયા બધી જ ટામેટાની આ રીતે આપણે એક એક કરી અને છાલ ઉતારી લેવાની છે. તો અહીંયા આપણે ટામેટાને બધી છાલ ઉતારી અને આ રીતે તૈયાર કરી દીધા છે. હવે આપણે લસણ પર ચેક કરી લઈશું કે આપણું લસણ પર સરસ રીતે શેકાઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમને બંધ કરી દેવાનું છે અને આ મિશ્રણને આપણે એક બાઉલમાં કાઢી લેવાનું છે. તો મિશ્રણને આપણે તેલ સાથે જ આ રીતે કાઢી લેવાનું છે. હવે આપણે આ મિશ્રણને મેશરની મદદથી મેશ કરી લેવાનું છે. તમારી જોડે મેશર ના હોય તો તમે ચમચાની મદદથી પણ તેને એક બે વાર દબાવી અને કરશો તો પણ થઈ જશે. તો હું આ રીતે બટેકા મેશવાનું મેશર છે એનાથી આ રીતે મેશ કરી દઉં છું. તો એકદમ સરસ એવું સ્મૂથ થઈ જાય ત્યાં સુધી મેશ કરવાનું છે. તો આ રીતે લસણને મેશ કરવાનું એકદમ સરસ રીતે, જેથી લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો અહીંયા મેં બધું સરસ મેશ કરી લીધું છે. આ રીતે થોડું અધકચરું રાખવાનું. હવે આપણે તેમાં કટ કરેલી ડુંગળી અને ઝીણા સમારેલા કાંદા એડ કરીશું, લીલા મરચાં એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. મીઠું પણ એડ કરી દેવાનું છે. હવે આ ચટણીને એકદમ ટેસ્ટ વધારવા માટે આપણે અહીંયા એક વઘાર કરવાનો છે. તો વઘાર માટે મેં અહીંયા વઘારિયામાં 1 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. એમાં 1 ચમચી રાઈ એડ કરીશું, જીરું એડ કરીશું અને રાઈ જીરુંને સરસ રીતે ફૂટવા દેવાના છે. અને હવે એમાં આપણે હિંગ એડ કરી દેવાની છે. તો અહીંયા આપણો વઘાર પણ થઈ ગયો છે. હવે આપણે ગરમા ગરમ વઘારને આ રીતે ચટણી ઉપર રેડી દેવાનો છે.
તો આ રીતે વઘાર કરવો ઓપ્શનલ છે, જો તમારે એમને પણ ખાવી હોય તો તમે ખાઈ શકો છો, પણ વઘાર કર્યા પછી આ ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ વધી જશે. તો અહીંયા આપણી ટામેટાની ચટણી બનીને તૈયાર છે. સાચે જ ફ્રેન્ડ, આ ચટણી એટલી ટેસ્ટી લાગે છે કે તમારે શાકની પણ જરૂર નહીં પડે અને આ તમે રોટલી, ભાખરી, રોટલા સાથે સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવશે. અને સ્પેશિયલી મેં આજે આ કોબા રોટલી સાથે સર્વ કરી છે. તો આ રોટલી ઉપર આપણે ગરમા ગરમ ઘી લગાવીશું તો રોટલી ખાવાનો ટેસ્ટ જ કંઈક અલગ આવશે. સાથે મેં દાળને પણ સર્વ કરી છે. જ્યારે તમારે હોટલ જેવું જમવાની ઈચ્છા થાય તો તમે આ રીતે ખોબા રોટલી બનાવી લો, સાથે દાળ અને ટામેટાની આ ચટણી બનાવી લેશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરી દેજો અને મારી ચેનલ પર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં આપેલી બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો ફરીથી જ આપણે આવી નવી નવી રેસીપી સાથે મળતા રહીશું. તો ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna, thank you for watching.